કેમ છો મિત્રો? મજામાં ને? સૌને મારા જય શ્રી કૃષ્ણને રામ રામ. આપણે આજે આપણે એક વાર્તા દાન વિશેની કરવાની છે. તમે મહાભારત તો જોયું જ છે. એમની અંદર ગુરુ દ્રોણ છે એકલવ્યનો અંગૂઠો કાપી નાખે છે, આપણને વાતની ખબર છે. યુદ્ધની અંદર, મેદાનની અંદર સાંભળજો કે મહાભારતના યુદ્ધમાં બંને એક જ પક્ષમાં છે. જ્યારે ગુરુ દ્રોણ મરાય છે ને મિત્રો, ત્યારે કોઈએ પૂછ્યું એકલવ્યને કે તે ગુરુદેવને કેમ બચાવ્યા નહીં? ત્યારે એને એવું કીધું હતું કે ભાઈ, મેં એટલે ગુરુદેવને ન બચાવ્યા કે એને મારો અંગૂઠો લઈ લીધો હતો. કારણ કે વિચાર કરી લો કે જે દાન તમે શુદ્ધતાથી નથી દીધું ને એ દાન દાન નથી. તમે સારી રીતે ધૂળ આપી હોય ને તો એ સારું દાન કહેવાય, બાકી સારી રીતે સોનું આપો ને તો એ દાન ન કહેવાય. એના ઉપરથી એક નાની એવી વાર્તા છે. એક વ્યક્તિ છે, એને હોક જેટલી હોટલો છે. હવે એને એવું થાય છે કે ભાઈ, આ હું હોટલું છે, હવે મારી આગળ પાછળ કોઈ નથી તો હું કોને આપું? એટલે આપવા માટે અઢળક પ્રયત્ન કરે છે પણ આપી નથી શકતો. એટલે એક દિવસ એ બધી હોટલોમાં પોતે એક ભિખારીનો વેશ ધારણ કરીને જાય છે, બધી હોટલમાં ફરે છે. પછી એક નાની એવી હોટલ એને એની સિટીની બહાર હોય છે, ત્યાં જાય છે. એટલે એનો મેનેજર બાયણે આવે છે ને કહે છે કે ભાઈ, મારે જમવું છે. એટલે મેનેજર કહે છે કે ભાઈ, તમે અડધી કલાક વેઇટ કરો મારી, પછી હું તમને જમવા બોલાવું છું. એટલે અડધી કલાકનો વેઇટ કરે છે. પછી આ ભિખારી છે એ અંદર જાય છે. એટલે બધાયને જેમ ભોજન આપે ને એમ મોટા થાળમાં આપે છે મિત્રો, અને બે જમે છે. જમે છે એટલે મેનેજર એને હરવેક દઈને પૂછે છે કે તમે ઘરનું હોય ને એમ જમજો, કારણ કે તમે એક ભિખારી છો, તમારે ભવિષ્યમાં સારું થશે. એટલે જમી લે છે. પછી એ ભિખારી છે ને એ બીજે દિવસે બધા હોટલના માન મેનેજરોને બોલાવે છે અને કહે છે કે જુઓ, મારો વેશ મેં ભિખારીનો ધારણ કર્યો હતો, તમે મને એક કંઈ ઓળખા નહીં. આજથી હું તમને બધાને સસ્પેન્ડ કરું છું અને આ જેટલા પટ્ટાવાળા છે ને એ બધાને હું મેનેજર બનાવું છું. વિચાર કરી લો વિદ્યાર્થી મિત્રો કે કોઈ વ્યક્તિ સાંભળે છે એના માટે કે દાનની કેટલી કિંમત છે. આ વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.